આ પ્રતીકમાં મને વાંસળીના સૂર સંભળાય છે ને એના રંગમાં
એના રંગમાં શ્યામની છાયા છે અને મારો શ્યામ તું છે.
કે સાહેબા મને નીંદરડી ના આવે, સાહેબા તારા સોરલિયા સતાવે રે. ઓ સાહેબા અલ્યા કેને તું હું શું કરું? હવે મૈયરમાં મનડું નથી લાગતું. કુકુ બોલે કોયલડી, મીઠું બોલે મોરલિયો.
અરે કુકુ બોલે કોયલડી, મીઠું બોલે મોરલિયો.
દઈ દ્યો, દેવાય એટલું દઈ દ્યો. અરે આ ઘર ખોડું વેચી મારીએ તોય શું છે?
દાદા તમારે દેવું હોય તે દેજો રે.
આ ચાંદલો કોનો છે?
હા, ક્યાંકથી આવતા જતા ઉડતા ઉડતા આવીને ચોંટી ગયો હશે ચાંદલો.
જેમ આજે ચાંદલો ચોંટાડી આવ્યો તેમ ચાંદલા વાળીને પણ લેતો આવજે.
કે મારા સાહેબા રે, મારા સાહેબા રે, તમે ધીરે નેણ ઉલાળો, મેલો આંખ લડીનો ચાળો માણારા.
કોની માનતાનું શ્રીફળ છે?
એ માનતાનું નથી, તમારી રતનની સગાઈનું શ્રીફળ છે.
હા હા, હડકાઈ માનું શ્રીફળ છે.
રામભાઈ, આ બધું શું છે?
એ રતન, શું થયું છે તને?
હા, કહું દાદીમાં?
ઓ દાદી માં, Maiyar Ma Mandu Nathi Lagtu.
રામ,
દાદીમાં કહી દો આ વાત ખોટી છે. દાદીમાં કહી દો આ વાત ખોટી છે. દાદીમાં.
ઓ સાહેબા.
Maiyar Ma Mandu Nathi Lagtu.